નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા અને અમીરગઢ તાલુકાના આદિવાસી સમાજના લોકો બુધવારે Palanpur કલેક્ટર કચેરી ખાતે એકત્ર થયા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે 1950થી અમારા ભારતના બંધારણની અંદર ભાગ 5મી અનુસૂચિ હોય કે 73AA હોય કે વન અધિકાર 2006 હોય, વન અધિકાર 2006 હેઠળ ખાસ અમારી માંગણી હતી કે અમારા આદિવાસી વિસ્તારની અંદર જલ, જંગલ, જમીને લઈને અમારા જે હક છે તેમાં ફોરેસ્ટ વિભાગ અમને વારંવાર હેરાન કરે છે. તેને લઈને અમે નામદાર કલેક્ટરને છેલ્લું આવેદનપત્ર આપીને માંગણી કરી છે કે અમારો કાયદો તમારા હાથમાં છે, અમને કાયદો હાથમાં લેવા મજબૂર ન કરતા અને તમારી જોડે કાયદો છે તો અમારી સાથે જે ખોટું કરે છે તેના પર ઘટતા પગલાં ભરો અને જો પગલાં ભરવામાં નહીં આવે તો અમારો હક અમને પાછો આપવામાં નહીં આવે તો ના છૂટકે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. અમારે કાયદો હાથમાં લેવો પડશે. અમારે અંગ્રેજો સમયે તીરકામઠા હાથમાં લીધા હતા, અમારા બિરસા મુંડા તીરકામઠા હાથમાં લીધા હતા. તે તીરકામઠા અમારા સમાજને ફરીથી હાથમાં ન લેવા પડે તે તમારા માટે અમારી માંગણી લઈને આવ્યા છીએ, જે પૂરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ઓકે, શું રજૂઆત છે?
આજે અમારી રજૂઆત એવી હશે કે 1950થી જે અમારા ભારતના બંધારણની અંદર ભાગ 5, પાંચમી અનુસૂચિ હોય કે 73AA હોય, પેસા કાનૂન હોય, વન અધિકાર 2006 હોય, વન અધિકાર 2006ની હેઠળ ખાસ અમારી માગણી એવી હતી કે અમારા આદિવાસી વિસ્તારની અંદર જલ જંગલ જમીનના ને લઈને અમે જે અમારા હક છે એ ફોરેસ્ટ ખાતું અમને વારંવાર હેરાનગતિ કરે છે. એને લઈને અમે નામદાર કલેક્ટરશ્રીને છેલ્લું આવેદનપત્ર આપીને માગણી કરી છે કે અમારો કાયદો તમારા હાથમાં છે, અમને કાયદો હાથમાં લેવાની મજબૂર નહીં કરતા અને અમને તમારા જોડે કાયદો છે તો જેના પર જે લોકો અમારું ખોટું કરે છે એના પર ઘટતું પગલાં ભરો અને જો આમ પગલાં ભરવામાં ના આવે તો અમારો હક અમને પાછો ના આપવામાં આવે તો અમારે ન છૂટકે આગળનું ઉગ્ર આંદોલન કરવું પડશે, અમારે કાયદો હાથમાં લેવો પડશે. અમારે ફરીથી જે અંગ્રેજો સમયે અમે તીરકામઠા હાથમાં લીધા હતા, અમારા બિરસા મુંડે તીરકામઠા હાથમાં લીધા હતા, એક તીરકામઠા અમારે ફરીથી અમારા સમાજને લેવા ન પડે એના માટેને અમે અમારી માગણી લઈને આવ્યા હતા. એ માગણી તાત્કાલિક ધોરણે અમારે પૂરી કરવામાં આવે ને હવે પછી ફોરેસ્ટ ગાર્ડ વચ્ચે ના આવે અને જો વચ્ચે આવી ગયું તો આ છેલ્લી માગણી છે. અમે કોઈ જગ્યાએ કઈ કચેરીમાં આવી આવેદનપત્ર નહીં આપવાના, કોઈને જાણ પણ નથી કરવાની, જાણ કરવાની એક થઈ ગઈ, બસ એ જ માગણી લઈને અમે આવ્યા છે. અમારા વિસ્તારમાં અમારા આદિવાસીની કોઈ જાતના બેદખલ કરવાનું બંધ કરે.
અચ્છા, તમારી માંગ શું છે?
અમારી માગણી કે અમારા જે બંધારણમાં આપેલા હક અધિકાર, જે શિક્ષણનો હોય, રોજગારનો હોય, રોડ રસ્તાનો હોય, સુખાકારીનો હોય કે અમારા જે સ્વશાસનની જે રૂઢિ પરંપરાના જે કાયદા છે એ અમને મળે, એનું શાસન અમે જાતે કરીએ.
ઓકે, શું નામ આપણું?
મારું નામ રાજેશભાઈ રામાભાઈ.
શું રજૂઆત કરવા આવ્યા હતા?
આજે અમે કલેક્ટર સાહેબને આવી રજૂઆત કરવા આવ્યા છીએ કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ અમારા આદિવાસીઓ પર જેમ અંગ્રેજોને જેમ અંગ્રેજો જેમ એમનું શાસન લઈને જબરજસ્તી એમને દાખલગીરી કરીને એમના વિસ્તારની અંદર જે દાખલગીરી કરે એમનું કામ અટકાવે છે અને જે જંગલનું કામ હોય એ આ પોલીસ ડિપાર્ટમેન્ટને બોલાવીને એ ચાલુ કરાવે છે. અમે સરકારને આવો, હવે સરકાર અમારી જ છે, અમે નહીં કહેતા બીજી છે, પણ અમે કલેક્ટર સાહેબને કહેવું કે આના પર તો કોઈ દો પગલાં લે, બરાબર ને? હવે અમે આદિવાસી વિસ્તારની અંદર જો અત્યારે તમને એવી વાત કરું છું કે રોડ રસ્તા નથી થતા, એનું મેઇન કારણ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. અત્યારે જંગલનો વિકાસ નહીં થતો એનું મેઇન કારણ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. કેમ કે રોડ રસ્તા વગર તો જાડી એ ખાડામાં જ નાખે છે, બરાબર ને? સરકારે પાસેથી એક કરોડોની સંપત્તિ ઊભી કરે છે. એ સંપત્તિ કયા કરે છે? કાગજો ઉપર, એ ગ્રાઉન્ડમાં નથી જતી. હવે અમે સરકાર કલેક્ટર સાહેબને આવું અમે એક નિવેદન આપીએ છીએ કે જો અમારા આદિવાસી વિસ્તારના અંદર તો અમારે ગામ સભા બનાવેલી છે, પરંપરા પડખોથી દાદા પરદાદાથી દાદાથી ગામ સભા ચાલે છે. એ ગામ સભાને એ લોકોને બધાને વિશ્વાસમાં લઈ પછી કામ ચાલુ કરે. ના હવે આ વન વિભાગ અમારા ગામમાં વગર પૂછે આવું કામ ના કરે એ અમારે આખા ગામ લોકોની તરફથી મારી એક મહેરબાની છે, એમને હાથ જોડીને વિનંતી પણ છે.
ઓકે.